India 9 News, Mirror of Truth.
વડોદરાના વાઘોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચાર પગાનો આતંકનો સિલસિલો યથાવત જોવા મળ્યો. વાઘોડિયાના દંખેડા ગામે દીપડાએ કર્યું ગાયનું મારણ. મધ્યરાત્રિએ ખેતરમાં બાંધેલા બે પશુઓમાંથી 4 વર્ષની ગાયનું મારણ કરી દીપડો ભાગી ગયો હતો. શાંતિલાલભાઈ બાબુલાલભાઈ પરમાર પશુપાલકની ગાયનું દીપડાએ મારણ કર્યું. દીપડાના પગલાના નિશાન પરથી દીપડાની એકથી વધુ સંખ્યા હોવાનું ખેડૂતોએ અનુમાન લગાવ્યું. પશુપાલકો તેમજ ખેડૂતોમાં રાત્રિ દરમિયાન ખેતરોમાં જવાનો ભય સતાવી રહ્યો છે. દેવનદી કિનારાના ગામોમાં દીપડો પશુઓનું મારણ કરી રહ્યો છે. દંખેડા ગ્રામ પંચાયતના સરપંચ શૈલેષભાઈ પરમારે વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગના કર્મચારી ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી. વન વિભાગે છેલ્લા કેટલાક સમયથી દીપડાને પાંજરે પૂરવા માટે મહેનત કરી રહ્યું છે, પરંતુ શેતાન દીપડો આજ દિન સુધી પાંજરે પુરાયો નથી. ચતુર દીપડાને પકડવામાં વન વિભાગની ટીમને સફળતા મળી નથી. વાઘોડિયાથી વિષ્ણુ ભાટિયાનો અહેવાલ.
અમારા ગામમાં ખેતરમાં એક ગાય બોધેલી હતી, એની પર હુમલો કર્યો ને એને મારી નાખી. ને આજકાલ બે ચાર વખત ગામની ઝોપાની બહાર પણ આવી જાય છે. તો વન વિભાગને કહું છું કે એનો પિંજરું મૂકે ને એની તરીકે ખેડૂત ઉપર કોઈ હુમલો કરે ના. શાંતિલાલને.
ક્યાં બાંધેલી હતી ગાય?
એ ખેતરમાં બોધેલી હતી. બે દીપડા હતા. તવરા ખાતા મેં આવ્યું છે ને દંખેડા ગામના રહેવાસી.